પાદરા નગર નાગરિક સહકારી બેંકમાં ખાલી પડેલી ઉપપ્રમુખની જગ્યા પર આજ રોજ ઉપપ્રમુખની ચૂંટણી યોજવામાં આવી હતી. યોજાયેલ ચૂંટણીમાં સચિન ગાંધી બિનહરીફ તરીકે ઉપપ્રમુખ ચૂંટાઈ આવ્યા હતા, જેમાં તેઓના સમર્થકો દ્વારા તેઓનું મોં મીઠું કરાવી અને તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પાદરા નગર નાગરિક બેંકના નવા ઉપપ્રમુખ તરીકે સચિન કાળીદાસ ગાંધીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. પાદરા નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ કાલિદાસ અંબાલાલ ગાંધીનું અવસાન થતાં તેઓની જગ્યા છેલ્લા ઘણા સમયથી નગર નાગરિક બેંકમાં ખાલી પડી હતી, જે બાબતે પાદરા નગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરોની પ્રમુખની અધ્યક્ષસ્થાને બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ યોજવામાં આવી હતી. સચિન કાલિદાસ ગાંધી, જેઓ સ્વ કાલિદાસ અંબાલાલ ગાંધીના પુત્ર છે, જેઓને તમામ ડિરેક્ટરો દ્વારા સર્વાનુમતે નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જ્યાં સચિન ગાંધીને નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. જ્યાં સચિન ગાંધીના મિત્ર વર્તુળ સહિત નગરપાલિકા સભ્યો, એપીએમસી સદસ્યો તથા કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ સહિત રાજકીય આગેવાનો, નગર નાગરિક બેંકના ડિરેક્ટરો સહિત તમામ લોકોએ પુષ્પહાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. સચિન ગાંધીએ પણ નગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરો સહિત પ્રમુખ અને શુભેચ્છકો દ્વારા તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ પાદરા નગર નાગરિક સહકારી બેંકની ઉપપ્રમુખની ખાલી પડેલી જગ્યામાં જે મને જવાબદારી આપી છે એ તમામ માનનીય ધારાસભ્ય, યુવા અને ઉત્સાહી અમારા ચૈતન્યસિંહ ઝાલા બાપુ, તમામ બેંકના ડિરેક્ટરો, જિલ્લા ભાજપના તમામ મોવડી મંડળ અને નગર નાગરિક બેંકના તમામ સભાસદોનો હું આજે હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આટલી મોટી જવાબદારી જે આપી છે બેંકની, અને અત્યાર સુધી બેંકની આ જ ટીમે પ્રગતિ કરી છે અને હજુ પણ વધારે પ્રગતિ થાય અને બેંકમાં સારામાં સારા કામ થાય અને બેંક વધારે પ્રગતિ કરે એવી તમામ ડિરેક્ટરોને લઈ અને હું સાથે કામ કરીશ.